વોર્ડ નંબર 6, ચેતનાબેન પિયુષભાઈ ગાંધી. મારી વાઈફ કોર્પોરેટર છે, હું એનો પતિ બોલું કે પરમ દિવસે, એટલે ગઈકાલે જ આમ વિડીયો મારો એક વાયરલ થયો છે. એ વિડીયો વાયરલ થયો, પણ અમે 5 વર્ષથી નગરપાલિકા હોમે રજૂઆત કરીએ છીએ કે ભાઈ, ગટરનું પાણીનું સોલ્યુશન ક્યારે આવશે, ક્યારે આવશે, પણ અમારું કોઈ સાંભળવા તૈયાર નથી. જો આજે અહીં બરોડાની અંદર પાંચ ધારાસભ્ય જો ભૂપેન્દ્રભાઈ પટેલને લેટર લખતા હોય કે કર્મચારીઓ અમારું ઉપરનું નથી સાંભળતા, તો અહીં નીચેના નગરપાલિકાના કર્મચારીઓ અમારું નથી સાંભળતા. અને આજે એ ત્રીજી ફેર કહું છું કે હું બોલ્યો જ પરમ દાડે, હું એને સોરી કહું છું, બરાબર, પણ આ વાત ખોટી નથી કરતો. પણ અમારે કહી જવાનું, અમને અમારી પબ્લિકે મત આપ્યો છે તો અમારે અમારી પબ્લિકનું હતી, પબ્લિક અમને હતી ઘેર ગારો દઈ જાય છે, હું દઈ જાય તો અમે કોને કહેવા જઈએ, મને એવું કહો. અમે વારંવાર પાલિકાની અંદર ચીફ ઓફિસરને રજૂઆત કરી, પ્રમુખ, કારોબારી, ઉપપ્રમુખ કોઈ હોભળવા રાજી નથી. તો હવે અમારા આ પબ્લિકનું અમારે કરવાનું શું છે?
શું શું સમસ્યાઓ છે વોર્ડ 6માં?
સમસ્યામાં આ ગટર ક્યાં મોટા મોટી તો 5 વર્ષથી, આજની નહીં, 5 વર્ષથી ગટરની સમસ્યા છે જ. એ તો કે ગ્રાન્ટ પાસ થઈ ગઈ એવું મારા ઘડીએ ખબર હતી કે કંટેરા તલાવે પ્રવક્તા ચૈતન્યસિંહ ઝાલાએ ખાતમુહૂર્ત કરેલું થઈ, કોને કરેલું? 5 વર્ષ થઈ ગયા ભાઈ, 2 મહિના બાકી છે. કેટલા કેટલા મહિના બાકી છે? હજુ ગટરનું સોલ્યુશન નથી આવ્યું.
કઈ જગ્યાએ?
કંટેરા તલાવે, જે આપણે પાલિકાએ બોર બનાવ્યો છે એની આગળ.
કોણ એને શાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે?
સમનું, ભોગનખાડાના ગટરનો સમ નાખવાનું ખાતમુહૂર્ત કઈ કરવામાં આવેલું અને એક બીજો સમ સ્ટેશને લીધેલો, કઈ લીધેલો, પણ હજુ થયું નથી. ફેર કોમમાં કે અમે તમે હોપડ્યો.
5 વર્ષ પહેલા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, પણ હજુ એનું કામ જ નહીં.
નથી થયું, નથી થયું. અને આજે એવું કહું છું કે આજે ગટરનું અમને 6 મહિના પહેલાં કે ગટરની આખી લાઈન નવીન લેવામાં આવી, કઈ જગ્યાએ કામ થયા પાછા? વોર્ડ નંબર હાથે બોલું કે ખાલી ગટરનું કોણ જે સારા સારા કોર્પોરેટર એમની તૈયાર થયા જ કઈ, પણ આ સમસ્યા કોઈને દેખાતી નથી. કોને નહીં દેખાતી? હું તો ભાઈ પબ્લિકનો છું ને પબ્લિકનો જ રહેવાનો છું આજીવન, બરાબર? કારણ કે મને તો મત પબ્લિકે આપ્યો છે એટલે પબ્લિકની જોડે રહેવાનો છું.
ગટરના સંપનું જે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, એ ખાતમુહૂર્તમાં કેટલા કેટલા લોકો હાજર હતા?
પાલિકાની ટીમ આખી જ હતી.
પાલિકાની આખી ટીમ હતી. બાપુ આવે તો કોણ ના આવે? મને એવું કહો, બાપુ આવે તો કોણ ના આવે?
છતાં એનું કામ હજી
પણ આજે મારે જરૂર છે બાપુની. બાપુ જોડે હું રહેલો. જ્યારે એમએલએની ચૂંટણી આવી, બધા વિરોધમાં બેઠેલા. કઈ બેઠેલા? તે દાડે વોર્ડ નંબર 6માં પિયુષ સુનીલાલ ગોધી અને મિતેશ બંસીભાઈ ગોધી બે એની જોડે રહેલા, પણ વિરોધવાળાને ખોરામ બેહાડ્યા. આજે તમે બહાર છે અને એનું પરિણામ તમે લોકો જુઓ છો.